ગાંધીભૂમિ પોરબંદરમાં એક સમયે મોટા પ્રમાણમાં વૃક્ષો હોવાથી શહેર લીલુંછમ અને રળિયામણું ભાસતું હતું, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી ચારે બાજુ સિમેન્ટ અને કોન્ક્રીટના જંગલો ખડકાઈ ગયા હોવાથી દિવસે ને દિવસે શહેરમાંથી વૃક્ષો ઓછા થઈ રહ્યા છે. શહેરના બાગ બગીચાઓમાં પણ હવે વૃક્ષોની સંખ્યામાં ઘટાડો થયો છે. ત્યારે પોરબંદરમાં હેલ્થ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન તથા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના પોરબંદર તાલુકા બ્રાન્ચના પ્રમુખ રામદેવભાઈ મોઢવાડિયા અને પાયોનિયર ક્લબના પ્રમુખ પ્રવીણભાઈ ખોરાવા સહિત તેમની ટીમ દ્વારા 5000 જેટલા વૃક્ષોનું વાવેતર કરવાનું છે અને તે માટે રવિવારે અગત્યની બેઠક યોજાનાર છે. ત્યારે આવો આપણે તેમના આયોજક રામદેવભાઈ મોઢવાડિયા પાસેથી આ આયોજન અંગે જાણીએ.
પોરબંદરમાં અનેકવિધ સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓ સતત ધમધમતી રાખનારા Health Education and Charitable Trust અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના પોરબંદર તાલુકા બ્રાન્ચના પ્રમુખ રામદેવભાઈ મોઢવાડિયા આપણી સાથે હાજર છે. પોરબંદરમાં આ વર્ષે પણ આપણે જોયું, ઉનાળા દરમિયાન 40 ડિગ્રી જેટલું તાપમાન પહોંચી ગયું હતું, જેના માટે વૃક્ષોનું છેદન જવાબદાર છે. તો વૃક્ષારોપણ અને પર્યાવરણ બચાવવા માટે અનેકવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવનાર છે. ત્યારે આવો આપણે રામદેવભાઈ પાસેથી જ સાંભળીએ કે તેમનું શું આયોજન છે.
અત્યારે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા આખા વિશ્વને સતાવી રહી છે. એમાં પણ ભારત દેશને, ગુજરાત રાજ્યને અને આપણા પોરબંદરને પણ આ ગ્લોબલ વોર્મિંગ છે એની સમસ્યા સતાવી રહી છે. ત્યારે પોરબંદરની અંદર જે રાજાશાહીના સમયમાં જે વૃક્ષો હતા, એ ત્યારે ખૂબ વૃક્ષોનું જતન કરવામાં આવતું હતું. એ વૃક્ષો કુદરતી આફતોની અંદર અને ક્યાંક રોડ રસ્તાઓ પહોળા થવાને કારણે અથવા તો મકાનો બનવાને કારણે એ બધા કપાઈ ગયા છે અને નવા વૃક્ષો જે વાવવા જોઈએ એના પ્રમાણમાં ખૂબ ઓછા વાવ્યા છે. ત્યારે અમારે પોરબંદરના એક બીજા સેવાભાવી આગેવાન છે પ્રવીણભાઈ ખોરાવા, જે પાયોનિયર ક્લબના પ્રમુખ છે અને અનેકવિધ સામાજિક પ્રવૃત્તિઓ પોરબંદરમાં એના આર્થિક અનુદાનથી થઈ રહી છે. ત્યારે અમે બંને સાથે મળી અને અમારા મનમાં વિચાર આવ્યો કે પોરબંદરની અંદર આપણે જો થોડું પણ તાપમાન ડાઉન કરવું હોય તો અત્યારે આપણે વૃક્ષારોપણનું મહાઅભિયાન ઉપાડીએ તો જ આ શક્ય બને એમ છે. નહીંતર આવતી આવતી પેઢી છે એ કંઈક ને કંઈક રોગોનો શિકાર બનવાની છે અથવા તેની ઇમ્યુનિટી ઉપર મોટે પાયે અસર થવાની છે. ત્યારે આપણી સામાજિક જવાબદારીના ભાગરૂપે આપણે આવું કંઈક કરવું જોઈએ. એટલે અમે નક્કી કર્યું છે કે પોરબંદરની અંદર 5000 જેટલા વૃક્ષો વાવવા માટેની મુવમેન્ટ ઊભી કરવી અત્યારે પહેલા તબક્કાની અંદર. એટલે અમે એના માટે છે 2-3 દિવસથી સોશિયલ મીડિયામાં અમારી ઇમેજ મૂકી, ઘણા બધા લોકોને મળ્યા, ખૂબ સારો પ્રતિસાદ લોકો તરફથી મળ્યો છે. અને મારે આપને પણ કહેવું છે કે પ્રકૃતિનું જતન કરવું એ જ આપણો સાચો ધર્મ છે.
અને જો આપણા હૃદયમાં ખરેખર જો રામ વસતો હોય તો આપણે પ્રકૃતિનું જતન કરી અને વૃક્ષ છેદન મોટે પાયે થતું હોય એ અટકાવવું જોઈએ. અને કોન્ક્રીટના જંગલો ઊભા થાય છે એની પેરેલલ રિયલ જંગલો જે પર્યાવરણને બચાવે એ પ્રકારના આપણે એ પ્રકારના વૃક્ષોનો પણ આપણે ઉછેર કરવો જોઈએ. એ પ્રમાણમાં ખૂબ ઓછો થઈ રહ્યો છે. ત્યારે અમે આ વિચાર વહેતો મૂક્યો છે. ઘણા બધા લોકોને મળ્યા છે, પ્રતિસાદ પણ બહુ સારો મળ્યો છે. અને અમે આના માટે વૃક્ષો ખાલી આપણે વાવી અને પેલું નથી થઈ જવાનું, છૂટું પડી જવાનું નથી, પણ વૃક્ષોનો ઉછેર કરવો એ એક મોટી તકલીફ છે. ત્યારે રાજકોટનો એક સદભાવના ટ્રસ્ટ છે, એનો અમે સંપર્ક કર્યો તો એનું ખૂબ સારું અત્યારે કામ અમને લાગ્યું. બીજા જે પોરબંદરના વૃક્ષપ્રેમી લોકો છે, ખાસ કરીને ડૉક્ટર શેઠ સાહેબ છે, ડૉક્ટર દર્શક પટેલ સાહેબ છે, પંડિત નીરજભાઈ મોનાણી છે, એક બીજા પ્રતાપભાઈ દત્તાણીના સન આનંદભાઈ છે, એ આ દિશાની અંદર ખૂબ પોતાના ખર્ચે અથવા 2-5 રૂપિયા આડાવડા ભેગા કરીને પોતાના પૈસા નાખીને પણ ખૂબ સારું કામ કરે છે. એક બીજા કિશનભાઈ ભેટારિયા છે, રિટાયર એન્જિનિયર, એ પણ ખૂબ સારું કામ કરે છે. એટલે આ જો વૃક્ષોનો ઉછેર થાય તો જ કામનું. એટલે આની અંદર સદભાવના ટ્રસ્ટવાળા એવું કહે છે કે અમે વૃક્ષ ઉછેરી અને જ્યાં સુધી એને પાણીની જરૂરિયાત ન રહે ત્યાં સુધી બધી જવાબદારી અમારી. ને એમાં દાતા છે એની તકતી એક વૃક્ષ દાખલા તરીકે હું આપું તો રામદેવના નામની તકતી ત્યાં લાગી જાય, એમાં 3000 રૂપિયા આપવાના. અને માની લો એને 1500 રૂપિયા આપવા હોય તો એ કે 1500 રૂપિયાનો બીજો દાતા અમે ગોતી લઈએ, એટલે બે તકતીની અંદર બે નામ લાગે. અને એ ઝાડ દર મહિને ક્યાં પહોંચ્યું છે, એનું સ્ટેટસ શું છે, કેટલું ગ્રો થયો છે, એમનું સ્ટેટસ પણ એમના વોટ્સઅપ ઉપર એવરી મંથ છે એ એને મળી જાય. એ પ્રકારની અમે વ્યવસ્થા કરી દઈએ. rajkot, અમરેલી અને બીજા શહેરોની અંદર એને ખૂબ સારું કામ કર્યું છે, સારું કામ લાગ્યું છે. અને બીજા વૃક્ષપ્રેમી લોકો છે એ પણ એનું સજેશન કરે છે. એટલે આ પ્રકારની પ્રવૃત્તિઓમાં બરોબર વેગ મળે અને સંતોના પણ આશીર્વાદ મળે એના માટે આવતીકાલે સાંજે 5 વાગે આપણે તાજાવાલા વંડી છે નટવરસિંહજી ક્લબની બાજુમાં, ત્યાં આપણા રાષ્ટ્રીય સંત પરમ પૂજ્ય રમેશભાઈ ઓઝા છે, એના આશીર્વાદ સાથે આપણે સ્વામિનારાયણ સંપ્રદાયના પૂજ્ય ભાનુપ્રકાશ સ્વામીજી છે એમના આશીર્વાદ સાથે અને પૂજ્ય વસંત બાબાના આશીર્વાદ સાથે કાલે એક પોરબંદર શહેરના સેવાભાવી લોકો, સામાજિક આગેવાનો અને જે શ્રેષ્ઠીઓ છે અને રાજકીય આગેવાનો છે જેના આ પ્રવૃત્તિઓમાં રસ છે એ તમામને ભેગા કરી અને અમારો વિચાર આવતીકાલે અમે આ વેતો મૂકવાના છે. અને આ બધા શ્રેષ્ઠીઓની જે મિટિંગ છે એની અંદર પૂજ્ય રમેશભાઈ છે એ ખુદ આવી અને આશીર્વાદ આપવાના છે.
ભાનુપ્રકાશજી પણ, સ્વામી ભાનુપ્રકાશજી પણ ખુદ આવવાના છે. વસંત બાબાને પણ ખૂબ વિચાર ગમ્યો હતો, અમને ખૂબ કીધું અને મારા તરફથી વ્યક્તિગત ધોરણે પણ જે કંઈ આપવાનું થાય મને કહેજો, ત્યાં સુધી એમણે ખાતરી આપી છે. એ પણ આવવાના હતા, પણ એમનો પ્રોગ્રામ rajkotની અંદર પહેલાંથી કમિટ હતો, એટલે કે હું પછીનો કોઈ પણ પ્રોગ્રામ કરજો ત્યારે હું આવીશ. એટલે આવતીકાલે પણ અમે આ બાબતે બધા લોકોને મિટિંગ રાખી છે. ત્યારે આપના માધ્યમથી પોરબંદર શહેરના સેવાભાવી લોકોને, સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાના પ્રતિનિધિઓને અને જ્ઞાતિના પ્રમુખો, આગેવાનોને બધાને હું મારી વિનંતી કરું છું અને જે રાજકીય આગેવાનો છે જેને ખરેખર આમાં રસ છે આ વૃક્ષારોપણની અંદર અને પર્યાવરણ બચાવવાની અંદર, એ તમામ લોકો આ આવતીકાલે રવિવારના રોજ સાંજે 5 વાગે તાજાવાલાની જે વંડી છે એમાં 5 વાગે હાજરી આપે એવી હું અપીલ પણ કરું છું. અને એક હું બધાને વિનંતી કરું છું કે 1500 રૂપિયા કે 3000 રૂપિયા છે એ અત્યારે બહુ મોટી રકમ નથી. બબે ત્રણ ત્રણ જણા ભેગા થઈને તમારા શેરીની અંદર છે ને એક વૃક્ષ આપે અને આખી શેરી પણ રળિયામણી બનાવે એવી મારી તમને બધાને વિનંતી છે. અને મેક્ઝિમમ આની અંદર દાતા ઊભા થાય એ માટે એક એક વૃક્ષના દાતાઓ આવે, નીચેથી મુવમેન્ટ થઈને દાતાઓ આવે અને આખા શહેરની અંદર પર્યાવરણ તરફી એક મુવમેન્ટ ઊભી થાય માટે નીચેથી દાતા જરૂરી છે, દાતાઓ આવે એવી સૌને મારી અપીલ કરું છું.
રામદેવભાઈ, અત્યાર સુધીમાં વૃક્ષારોપણના ઘણા બધા કાર્યક્રમો ભૂતકાળમાં થઈ ચૂક્યા છે, પરંતુ એ સક્સેસ નથી ગયા. જ્યારે આપનું અભિયાન છે એ નવું છે કે વૃક્ષનું વાવેતર કરવાથી માંડીને ઉછેર થઈ જાય ત્યાં સુધીની જવાબદારી તેઓ લેવા તૈયાર છે. ત્યારે આપ કયા કયા વિસ્તારોમાં કયા કયા એવી જગ્યાઓ છે કે જ્યાં વૃક્ષારોપણ કરાવવાના છો?
પોરબંદરમાં આખા શહેરની અંદર એ લોકોએ મને એવું કીધું કે અમે આવશું ને આખું જમીનની માટીનું સેમ્પલિંગ લઈ અને અહીંયા કયા કયા પ્રકારનું ઝાડ છે અને મોટે ભાગે એમાં એવું હોય કે ક્લસ્ટર આખું ઊભું થાય 200-500 વૃક્ષોનું આખું એરિયાની અંદર. Bhojeshwar plot, Ramaliya plot, Vagheshwari plot છે સપોઝ કે એમાં વૃક્ષો વાવી શકીએ એમ છે. એસએસસી રોડ ઉપર છે આપણે છે એ વૃક્ષો વાવી શકીએ એમ છે. બોખિયા ખાપડની અંદર સાર્વજનિક પ્લોટો છે એની અંદર વૃક્ષ વાવી શકીએ એમ છે. રાજીવનગર છે એની અંદર વાવી શકીએ એમ છે. એ સિવાય જે આપણા મુખ્ય રસ્તાઓ છે, દાખલા તરીકે એસટીથી ત્યાં સુધીનો ફુવારા સુધીનો રસ્તો છે એની અંદર વૃક્ષો વાવી શકીએ એમ છે. એટલે જ્યાં ખરેખર વૃક્ષો વાવી શકાય એ હોય એ જગ્યાએ વૃક્ષો વાવવાની ગણતરી છે. અને બીજું હું આપને વધારે એ કહું કે એનો સક્સેસ રેશિયો આમાં 100% રહેવાનો છે. સપોઝ કે મિનિમમ એ લોકો 2000 ઝાડ આવે તો જ એ લોકો આવે. એટલે માની લો આપણે 2000 ઝાડનો એની સાથે એગ્રીમેન્ટ કર્યો અત્યારે, અને તો પછી 1999 થાય તો એક ઝાડના પૈસા એમને ઓછા આપવાના. એ ઝાડ બળી જાય તો પણ આખું રિપ્લેસ એ લોકો કરી દઈએ, પાંજરું તૂટી જાય તો ફરી પાછું બધું કરાવડાવી દઈએ. ટૂંકામાં જ્યાં સુધી ઝાડ ન ઉછરે ત્યાં સુધીની જવાબદારી એ લોકોની છે. એટલે આનો સક્સેસ રેશિયો પણ 100% રહેશે. અને જે એરિયાની અંદર જરૂરિયાત હશે, જ્યાં જે પ્રમાણે ફંડની અવેલેબિલિટી ઊભી થશે, અત્યારે 5000નું અભિયાન છે એ પ્રમાણે આખું પોરબંદર લેવા જાય, કોઈ વિસ્તાર ન રહે, કોઈ ઝાડ વગરનો ખૂણો ન રહે. જે કોઈ પાછું ઝાડ એ રીતે વાવવાનું કે નગરપાલિકાની યુટિલિટીઓ છે નીચે, આપણી પેલી કેબલ વગેરેની જે કંઈ હોય પાણીની લાઈન, અને બાજુના મકાનને પણ નુકસાન ન થાય એ પ્રકારના ઝાડ એ લોકો વાવવાના છે. અને બીજું કે જે ઝાડની લાઈફ મિનિમમ 100 વર્ષ હશે, મિનિમમ 100 વર્ષ હશે, એ ઝાડ વાવવામાં આવશે. અને બીજા એ પ્રકારના ઝાડ વધારે વાવવામાં આવશે કે જેની અંદર આપણે જે પક્ષીઓ ખાસ કરીએ છીએ, ચકલીઓ અને બીજી પક્ષીઓ છે, એ પણ એમાંથી એને ખોરાક એનો એના ફળમાંથી મળી રહે. એટલે આમાં ડબલ પુણ્ય કમાવાનું છે, પ્રકૃતિનું જતન કરીને, અને પક્ષીઓનું પણ પેટ ભરાવાનું છે. તો જે આ રીતે દાતા હશે એ ડબલ પુણ્યના અધિકારી થશે.
તો આ હતા રામદેવભાઈ મોઢવાડિયા કે જેઓ તેમની ટીમના માધ્યમથી પોરબંદર શહેરમાં 5000 જેટલા વૃક્ષોનું વાવેતર કરવા જઈ રહ્યા છે. ત્યારે પોરબંદર aajkaal તરફથી પણ તેમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.